હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતની અંદર પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું કુલ ગુણ 80 માર્ક્સના પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ અને વ્યવસ્થિત રીતે સોલ્યુશન જોશું, જેથી કરીને આપણે 80માંથી 80 માર્ક્સ પ્રાપ્ત થઈ શકે. બરાબર? તો ખાસ વિડીયોને છેલ્લે સુધી નિહાળવો, વિડીયો સંપૂર્ણ જુઓ. બીજી વસ્તુ એ છે કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 8ના બીજા બધા પણ વિષયના વિડીયો સરળતાથી પ્રાપ્ત થઈ શકે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ આગળ વધીએ છીએ. નીચે આપેલી કાવ્ય પંક્તિનું અનુલેખન કરો. જો તમને અનુલેખન ખાસ પૂછાશે, અનુલેખન એટલે કે તમારે જોઈને શું કરવાનું છે? સારા અક્ષરે લખવાનું છે. એટલે જેથી કરીને તમારે જેટલા માર્ક્સનું અનુલેખન પૂછાય એટલા માર્ક્સ તમારે પૂરેપૂરા આવે. તન્વા મનસા હિતમ ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુ સેવા સત્કાર દેશ હિતાર્થ જીવામ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રો જોઈને ખાલી જગ્યા પૂરો. એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, આ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી તમે જે આઈએમપી પેપર શીટ તૈયાર કરો છો કે જે વ્યવસ્થિત તૈયાર કરવાથી બાળકોને 90% કે એનાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત થઈ શકે છે, તો એ સોલ્યુશન સાથેનું પેપર શીટ અમારે બાળકોને તૈયારી માટે જોતો હોય તો ક્યાંથી મળશે? બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી સ્વરૂપે તમને મળશે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો છે, જેને આપણે કહી શકીએ ગણિત તમારે જય સર પાસે, વિજ્ઞાન ફેનિલ સર પાસે, એસએસ સામાજિક વિજ્ઞાન પરેશ સર પાસે, ગુજરાતી ધારા મેડમ પાસે, તો આ બધાના વિડીયો, ઇંગ્લિશ નીલમ મેડમ પાસે, એના સ્વાધ્યાયની પીડીએફ પણ છે. વિષય પ્રમાણે મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમારે અહીંથી પેપર શીટ મળી જશે. આઈએમપી 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી શકો છો અને વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. બરાબર? તો આવી રીતે મિત્રો તૈયારી કરી શકશો. ચાલો, ખ્યાલ આવી ગયો? ટૂંકમાં તમને અહીંથી બધું જ મળી જશે.
હવે પ્રશ્ન 2 છે, ચિત્ર જોઈને જ ખાલી જગ્યા પૂરો. તો શુકઃ એસઃ શુકઃ, સહ સિંહ, એસા ગીતા, સા સંચિકા એટલે કે ફાઇલ એમ, એતત બસ યાનમ, સા પ્રતિમા એટલે કે મૂર્તિની છે, બરોબર. ચલો, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એતે ગજાહ, તે હંસાહ, એતાની પુસ્તકાની, એતાની ચિત્રાણી. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પાર્થ કંદુકઃ, પાર્થસ્ય કંદુકઃ અસ્તિ. વેદાંતઃ પુસ્તકમ, વેદાંતસ્ય પુસ્તકમ અસ્તિ. મહેશ ગૃહમ, મહેશસ્ય ગૃહમ અસ્તિ. વિનય ભ્રમણભાષઃ, વિનયસ્ય ભ્રમણભાષઃ અસ્તિ. પિયુષઃ ચિત્રમ, પિયુષસ્ય ચિત્રમ અસ્તિ. ચલો, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. હું શિલાની માતા બોલું છું. અહમ શિલાયા માતામી વદામી. આરતી જામનગરથી રાજકોટ જાય છે. આરતી જામનગરતઃ રાજકોટમ ગચ્છતિ. પ્રવાસમાં મારી દીકરી છે. પ્રવાસે મમ પુત્રી અસ્તિ. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. યોગેશઃ ઉદ્યાને અસ્તિ. તો કુત્ર? યોગેશઃ કુત્ર અસ્તિ? ઉદ્યાને પુષ્પમ વિકસતિ. કિમ? તો ઉદ્યાને કિમ વિકસતિ? અહમ સપ્તવાદને શાલાં ગચ્છામિ. કતિ? તો અહમ કતિ શાલાં ગચ્છામિ? પુસ્તકસ્ય મૂલ્યં 20 રૂપ્યકાણિ અસ્તિ. કિયત? તો પુસ્તકસ્ય મૂલ્યં કિયત અસ્તિ? માતા ગૃહે અસ્તિ. કુત્ર? તો માતા કુત્ર અસ્તિ? નીચે આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ લખો. એકલવ્યઃ કિમ અરચયત? એકલવ્યઃ આચાર્ય દ્રોણસ્ય એકાં મૂર્તિમ અરચયત. એકલવ્યઃ બાણે કિમ અકરોત? એકલવ્યઃ બાણે એકસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત. આત્મશ્રદ્ધાયા બલેન ક શ્રેષ્ઠ ધનુર્ધર અભવત? તો આત્મશ્રદ્ધાયા બલેન એકલવ્યઃ શ્રેષ્ઠ ધનુર્ધર અભવત. દ્રોણાચાર્ય એકલવ્યમ કિમ અપૃચ્છત? દ્રોણાચાર્ય એકલવ્યમ અપૃચ્છત કહ તવ આચાર્ય? તારા આચાર્ય કોણ છે તને શીખવનાર? ચલો, તમારી દિનચર્યા 6 થી 7 વાક્યોમાં સંસ્કૃતમાં લખો. પહેલું, અહમ પ્રતિદિનમ પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠામિ, શયન ત્યાગમ કરોમિ વા. તતઃ અહમ દંતધાવનમ સ્નાનમ ચ કરોમિ. અહમ પ્રાતઃ સાર્ધ ષડવાદનતઃ સપ્તવાદન પર્યંતમ યોગાસનમ કરોમિ. પશ્ચાત અહમ દુગ્ધમ પિબામિ, અલ્પાહારમ પ્રાતરાશમ ચ કરોમિ. અહમ પ્રાતઃ 9 વાદનતઃ 10 વાદન પર્યંતમ અધ્યયનમ કરોમિ. અહમ સાર્ધ 10 વાદને ભોજનમ કરોમિ. અહમ સાર્ધ 11 વાદને વિદ્યાલયં ગચ્છામિ.
નીચે આપેલા અંકોને સંસ્કૃતમાં લખો મિત્રો. 68, 74, 100, 88 અને 57. આપેલા અંકોને સંસ્કૃતમાં લખવાના છે. નવન, પંચાવિશતિ, દ્વિચત્વારિશતઃ, ષોડશનઃ, ત્રયસ્ત્રિશતઃ. ઘડિયાળમાં દર્શાવેલ સમયને સંસ્કૃત અંક અને શબ્દોમાં લખો. બરાબર. દશોન સપ્તવાદનમ, દશાધિક એકાદશ વાદનમ. આગળ પંચાધિક ષડવાદનમ, પંચોન અષ્ટવાદનમ, પંચાધિક ત્રિવાદનમ, દશોન દ્વિવાદનમ. નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો ગમે તે ત્રણ. ટકા ધર્મ, તો ટકા કર્મ, ટકા ધર્મ, ટકા કર્મ, ટકા હિ પરમ તપઃ, સ યસ્ય હસ્તે ટકા નાસ્તિ હાટકે ટક ટકાયતે યહી સુધીરઃ. મિત્રો, આ મોસ્ટ IMP છે, મોટાભાગના પેપરમાં પૂછાયું છે. યહી સુવિક્રમ ખેલનાંગણમ ગચ્છામ ધાવન કુર્દન ચલને ખેલે વ્રજક્રાયાતામ વિંદામહ. વૈદ્યરાજ નમસ્તુભ્યમ યમરાજ સહોદરઃ યમસ્તુ હરતિ પ્રાણાન વૈધ પ્રાણામ ધનાની ચ. યહી દિનેશ પ્રણવ ગણેશ જ્ઞાનનિધિમ સંચિનુયામ યહી શારદે ગિરિજે વરદે જ્ઞાનવારિધો વિહરામ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સરસ મજાનો એક પેપર નથી, આવા ઘણા બધા પેપરોનો સરસ મજાનો શું છે પેપર સેટ તૈયાર થયેલો છે સોલ્યુશન સાથેનો, જે તમે તૈયારી કરશો આને અનુરૂપ તો તમને 80માંથી મેક્સિમમ માર્ક્સ, બરાબર, મહત્તમ માર્ક્સ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. તો એ બધું પેપર સેટ તમને અહીંથી મળી જશે, વહેલી તકે મેળવી લેજો. તમામ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ મળે એ માટે ઓલ the best. અને ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.